છોટાઉદેપુર તાલુકાના મંડલવા ગામના રસ્તાના અભાવે તકલીફ ભોગવી રહેલા ગ્રામજનો દ્વારા એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો. 70 વર્ષના એક વૃદ્ધ મહિલા બીમાર પડતા તેમને જોડીમાં નાખી 2.5થી 3 કિલોમીટર સુધી બસ સ્ટેન્ડ સુધી લઈ જતા એક વીડિયો વાયરલ થયો હતો. જ્યારે આજ રોજ છોટાઉદેપુરના કોંગ્રેસના હાથ સે હાથ જોડોના કન્વીનર અને આગેવાન પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાએ મંડલવા ગામની મુલાકાત લીધી હતી અને ગ્રામજનો દ્વારા તેમની રજૂઆતો સાંભળી હતી અને ગ્રામજનોને આશ્વાસન આપી અધિકારી સુધી તેમની પડી રહેલી તકલીફ વિશે રજૂઆત કરીશું તેમ તેમણે જણાવ્યું હતું.
અને આવા છોકરાને ભણવા જવું હોય તો?
અમે એવું કરીએ.
ખાતે છોકરું પકડવાનું એટલે પેલું મોટું કોથળું આવે એટલે તોડી લઈ જાય.
મૂકવા આવવું પડે એમ પછી.
આ પોની હોય તો પોની મેં કોતર હોય તો તોડી જાય ને છોકરાને લેવા જવું પડે, મૂકવા જવું પડે.
અત્યારે ઘરે ઊભું થઈ રહેવાનું થાય, કોથળું હોય તો ભાઈ.
તો તમે આવો, આપણે સરકારમાં ટીડીઓને કે ડીડીઓને, કલેક્ટર સાહેબને મળીએ અને એમને આખી વાત કરીએ. કદાચ એવું બને કે તમારો રોડ કાગળ પર બની ગયો હોય પહેલા, એવું પણ બની શકે છે.
હા, એવું
તો એ આપણે ભાઈ તપાસ કરી લઈએ, બરાબર છે? તો એ કરીએ. અને સરકાર હમણાં કેટલા કાર્યક્રમો કરે છે ગામડામાં જઈને કંઈ પેલા દાખલા આપવાનું એવું, તો અહીંયા પણ આવશે. એમને પહેલા રોડ બતાવો, પછી ભેગા થો કે દાખલા બાખલા ત્યાં આવીને પણ કઢાવી લઈશું, પણ આ રોડ બનાવો પહેલા, બરાબર છે ને?
કઈ બી બીમાર પડે ને તો 108 ને, હા, 108ની સુવિધા તો સરકાર કાઢે છે, પણ રસ્તાની સુવિધા
પણ અમારા કોઈ કોમ નહીં આવે.
108નો કોઈ મતલબ નથી.
108નો કોઈ મતલબ નહીં. રોડ પર અમે ચોરીને કાઢીએ પછી અમને ઘણો પ્રાઇવેટ સાધનો એવા મળી જાય, પછી એને શું કરવા અમારે?
108ની પછી લાવીને આવ્યા
108ની કોઈ જરૂર જ નહીં.
કોઈ છોકરું ઉદયપુર ભણતું હોય, અપડાઉન કરતું હોય, કોલેજમાં હોય, હાઈસ્કૂલમાં હોય, એને પણ તકલીફ પડે.
આ
બધા જ ને.
ભણવા નહીં ગયા.
ભણવા નથી ગયા.
ભણવા નહીં ગયા કોઈ.
અને પછી છોકરો બીને એટલે ઘેર નવરો નહીં હોય, કંઈ કોમે લાગ્યો હોય, છોકરો એકલો જાય ને બીને એટલે પછી ભણવા જવાનું બંધ
અહીં સલિયું નારું બનાવવા કીધું પણ કશું હજુ કરીને કદાચ સલિયું નારું હોય તો પણ કદાચ ચાલી જતા હોય.
હા હા
આ પાણી વધારે, આપણે પાણી વધારે આવે એટલે સલિયા જેવું હોય ને તે સારું રહે.
ખાસ આવતો. તો આપણે કાલે તમે આવો અને ટીડીઓને મળીએ આપણે, બરાબર છે? હા, વાત કરીએ આપણે.
ચાલો બધા મળીએ.
વીડિયો લાવી દો.
તમે એમ કરો કે ના?